માંડવાય કઈ ઓછા નથી. હમણાં હું રમજુ બાપુને બહાર બેઠા હતા તો હું કહેતો હતો, બાપુ જેટલી સપ્તાહ એટલા માંડવા, શ્રદ્ધા વધતી જાય છે. અરે હમણાં જ મેં ભુવાને ભદ્રવીભાઈ ધૂણતા જોયા અને ધૂણવાની સિસ્ટમ ફરી ગયો આખી. સહેજ ઓછું કરી નાખો, હા ખાલી મને સહેજ મોનિટર મળે ને એટલું, બાકી ભાઈ એટલાને તો હમણાં આમ ભલામણા ગાયોના ઘી દૂધ ખાધા છે. હા, હવે આમ ધૂણવાની બાપુ આખી સિસ્ટમ ફરી ગઈ. ઓલું ધૂણતા એમ નહીં, હવે ખાલી આમ ખંભા જ હલે ખાલી. હા ભાઈ, તારા દીકરાને કહેજે ભાઈ ભૂપત, પેપરમાં લખાય એટલું લખી નાખે, બાજી પ્રશ્નો મૂકી દે અને લીલા અક્ષરથી ન લખો તો કે એટલે લીલા અક્ષર ન હાલે પરીક્ષામાં યાર. અને છોકરા પેપર દે એવા તો રહેવા ગયો યાર, કઈ માતાજી પેપર દેવા થોડી જાય યાર. ભગવાન કૃષ્ણ એમ કહેતા કે હે અર્જુન, તારે જ કરવું પડે આ, અને તારી શક્તિ જ્યાં પૂરી થઈ જાય અને પછી તું મને પુકાર કરજે, પછીનું જે કાર્ય થતું છે હું કરતો હોઈશ, પણ પહેલા તો તારે તૂટી જવું પડે છે. સંપૂર્ણ તાકાત જ્યારે પૂરી થઈ જાય, મતલબ ભગવાન રામ અને ભગવાન કૃષ્ણ લગભગ ક્યાંય બને ત્યાં એને ગુપ્ત મિટિંગો નથી કરી. જે બોલ્યા છે એ ચડે ચોક બોલ્યા છે અને જાહેરમાં બોલ્યા છે. એમ ભગવાન રામ એક બે જગ્યાએ અને એવી જ રીતે એક બે જગ્યાએ ભગવાન કૃષ્ણ એકલા બોલ્યા છે. એકવાર અર્જુન સાથે ને એકવાર કર્ણ સાથે. ભગવાન કૃષ્ણ બહુ લગભગ જાહેરમાં, ભગવાન રામ અવતાર એને જ કહેવાય, જાહેરમાં જે બોલ્યા. પછી તમે અહીંયા આવો તો હું તમને કહું, ઓલા રે બહુ કઈ બે વાય, એ અવતાર ન હોય, ઘૂઘું હોય, એ અવતાર હોય ખાલી. ખરેખર આ દેશની પરંપરા કંઈક જુદી છે બાપુ. હમણાં જ કીધું ને ભાઈએ, ગંભીરભાઈ બહુ સારી વાત કરી, કવિ દાદ બાપુની વાત કરી કે અહીંયા શબ્દ એક શોધો તો સંહિતા નીકળે, કુવો ખોદો તો ધાર્યા વગરનું કાઢીને દેખાડે ને ઈ આ ભારત છે. તમારી કલ્પના ન હોય. આપણે અમેરિકાના ડોલર ઉપર બાપુ લખેલું છે ભદ્રભાઈ, મને અંગ્રેજી બહુ ન ખબર પડે, હું ભણ્યો છું પણ હું અંગ્રેજી નથી ભણ્યો. એમાં કંઈક આઈ ટ્રસ્ટ ગોડ એવું કંઈક લખેલું છે. એનું હાવ ગુજરાતી મેં કોકને પૂછ્યું, મેં કીધું ગુજરાતી શું થાય? તો અમેરિકાના ડોલર ઉપર લખેલું છે કે હું ભગવાનની ઉપર ભરોસો વિશ્વાસ રાખું છું, પણ હું વિશ્વને કહું છું કે તું તો વિશ્વાસ રાખે છો, અમે તેને લઈને બેઠા છીએ. અમારી માવુએ તેને જન્મ દીધો છે, અમે ભગવાનને લઈને બેઠા છીએ. નજીક છે એટલે તમારી જેટલો અમને નહીં હરખો દેખાતો હોય.
કારણ કે તમારા ગામમાં રામાપીરનું આખ્યાન રમાતું હોય સાહેબ, અને તમે આખ્યાન જોતા હો અમે રામાપીરનું આખ્યાન જોતા હોય, ફરક એટલો ભલે તમને નાથાભાઈનો દીકરો પેલા દેખાય છે પછી રામાપીર દેખાય છે, અમને સીધો રામાપીર દેખાય છે, ફેર એટલો પડે છે. આ નજીક જોવા વાળા આ ગોથું ખાઈ જાય છે બાપુ. અયોધ્યાને દશરથનો દીકરો દેખાય છે પછી બ્રહ્મ દેખાય છે, નીકળી ગયા પછી. ગોકુળને ભગવાન કૃષ્ણ પેલા નંદ અને જશોદાનો દીકરો દેખાય છે, એટલે બાયું ઠપકા લઈ લઈને જાય છે કે તારો દીકરો અમારા માખણ ખાઈ જાય, તારો દીકરો અમારા ગોરર ઢોળી નાખે છે. શું કામ? નંદ જશોદાનો દેખાય છે. પણ એ ગોકુળ મૂક્યા પછી કંસને મારે છે ત્યારે ગોકુળને ખબર પડે કે ઈ કૃષ્ણ કે પણ વેળા વહી ગઈ. જે પ્રવાહમાં તે પગ મૂક્યો તો પાણી તો આગળ વયું ગયું. દોસ્ત, સમય વ્યા ગયા પછી જયારે માણસને ખબર પડે છે ત્યાં ઘણી બધી તકલીફ પડી જાય છે. એમાં ભગવાન કૃષ્ણ, એમાં તો આપના મોઢે આપ બધા બેઠા, મને મારે શું બોલવાનું હોય ભદ્રભાઈ, પણ મને એમાંય ભાગવતનું એક મને બહુ ગમે. મોટા ભૂલ્યું કરે તો ભાગવત મળે. લ્યો, મોટા ભૂલ્યું કરે ને મહારાજ પરીક્ષિત ભૂલ ન કરે તો મને તમને ભાગવત ન મળે. પણ ભૂલ કરનારો જ્યારે એની અંદર પસ્તાવો પેદા થાય છે ત્યારે ભાગવત મળે છે. બાપુ ઋષિના ડોકમાં સાપનો ઘા કરી નાખ્યો એને ભાલાથી ઉઠાવી, પણ કદાચ એને એવું થયું હશે કે હું આવ્યો છું તને આગતા સ્વાગતા ન કરવી પડે એટલે આને આવો ઢોંગ કરે છે. સાપ જોયો કે આગળ માથે ફેંકું અને આંખ ખુલી જાય. સત્તા મળ્યા પછી સંતોને અને મહાપુરુષોને પીડવાની જ્યાં અંદરનો વિચાર જ્યાં આવે છે ને ત્યાં બાપુ અવડી પરિસ્થિતિ ખરાબ થઈને ઊભી રહી જાય છે.
અને સત્તા આવી, જોઈ લઉં છું હું આ પરીક્ષિત, હું પોતે આવ્યો અને આ મને સ્વાગત ન કરે મારું.
સંતો પહેલી જેથી સ્વાગત લેવાની અંદરથી ઉપડે ત્યારે માનવાનું હાથ જ છે આપણી પાસે, બાકી ગોબો ઉપડી જાય સાહેબ.
પણ ના મળ્યું છે ભાગવત, કારણ કે મહાપુરુષનું સંતાન છે.
સાપનો ઘા કર્યો. આપણે કહીએ છીએ કથામાં કે એકલા હતા, પણ મને નથી લાગતું કે એકલા હોય. રાજા કોઈ દી એકલો ન હોય. અરે જો આવો ડમડમો રાખવા વાળો આગળ પાયલોટિંગ રાખતો જ હોય. કદાચ 20-25 ઘોડા હોય, અરે ભલે એકલા છે મહારાજ પરીક્ષિત, પણ ઘોડાની દાબનો તો અવાજ આવ્યો હશે ને, માથે સાપ પડ્યો હશે, એ અસર તો થઈ હશે ને, છતાં ઋષિ આંખ નથી ખોલી. અને એનો દીકરો નદીએથી આવે અને એને કોઈ કહે કે તારા પિતાની ડોકમાં કોકે મરેલો સાપ નાખ્યો છે. હવે દીકરો આવે છે, એકલો આવે છે, નથી બોલતો કાંઈ, ખાલી બાપુ સંકલ્પ કર્યો અને હાથમાં જળ લઈ અને મનોમન સંકલ્પ કરીને એટલું બોલ્યો કે જેણે મારા બાપની ડોકમાં મરેલો સાપ નાખ્યો એને સાતમા દિવસે તક્ષત કરડજો. અને ઋષિની આંખ ખુલી ગઈ. આમાલી આજ ભાગવતમાં એટલું શીખી લઈએ કે દુનિયા તો આપણી માથે બાપુ ઝેર નાખ્યા કરે, આંખો ઉઘાડવાની જરૂર નથી. જગતને તો ટેવ હોય, ત્યાં આપણે આંખું ન ઉઘાડાય, ત્યાં આંખું ઉઘાડવાની જરૂર નથી. પણ પેટનો દીકરો ભૂલ કરે ત્યારે બાપની આંખ ઉઘડી જવી જોઈએ. ભાગવત પેલા આ શીખવાડે. મહારાજની આંખ ખુલી ગઈ સાહેબ, ઋષિની આંખ ખુલી ગઈ. એટલું કીધું, એ દીકરા આ શું કર્યું તે? પોતાનાને ઠપકા દેતા આવડતું હોય ને સાહેબ, આ શું કર્યું? લાખોને શ્રાપ દેવાય બેટા, લાખોના પાલનહારને શ્રાપ ન દેવાય. મહારાજ પરીક્ષિત હતા અને એટલું કર્યા પછી સભામાં આવે. પરીક્ષિતને તો લા લાગી ગઈ છે, હાય હાય હાય. ઋષિ આંખ ન ખોલે ને દાદા, એટલે ભદ્રભાઈ અંદર વરાળ લાગી કે હું પાંડવનો દીકરો અને મેં આ કર્યું, અરે અરે, અને નીકળી ગયો એ માણસ. પણ એની સભામાં જ્યાં ઋષિને આવતા જોયા ત્યારે હામો દોડ્યો, મહારાજ પધારો. તો એ પાછા ઋષિ શું બોલ્યા? મહારાજ માફ કરજો, મારા દીકરાએ એક ભૂલ કરી છે. એવું ન કીધું તમે આવું કરીને આવ્યા પછી જો છોકરાને આવું કરવું પડ્યું, તમે હેઠો ભાંગ્યો એટલે અમે ગંજી હળગાવી, ઈ ન કર્યું એને સાહેબ. આવા ભાગવતના મહાપુરુષો પાસે રહીને તો આજુબાજુ વાળાએ પેલા શીખવું પડશે. મહારાજ મારા દીકરે ભૂલ કરી, આપને શ્રાપ દીધો. અને સામે પરીક્ષિત પણ બોલ્યા, ના મહારાજ, આપના દીકરે બિલકુલ ખરાબ નથી કર્યું, એને લાયક છું હું. પાંડવનો દીકરો થઈને આવી ભૂલું કરું તો આવા શ્રાપ મળે ને મને. પણ હે મહારાજ, નકર તો તે રાજા હતા, તેનો બાપુ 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 એમ ન કહી દે કેમ તમે એમને હરાપજો, હજી હાથ દીધો છે ને નાખી ગયો અને જેલમાં. ના, પીડા કૃષ્ણ એની જ પાસે આવી શકે જેના હૃદયમાં પીડા પડી હોય, કારણ કે પીડા ભોગવીને ગયો હોય ને, અને એને જયારે હામાવાળાને પીડા થાય તેને પીડાના પ્રશ્નની ખબર છે એટલે તાત્કાલિક દોડીને આવે છે. મહારાજ ઋષિવર, તમારા દીકરાએ કાંઈ ખોટું નથી કર્યું. હું પાંડવ પુત્રથી આવી ભૂલું કરું, મને આવા શ્રાપ મળે ને. આપને વિનંતી કરીને એટલું કહું, મારા 7 દી સુધારો, પછી સુખદેવજી પાસે મોકલી દે. અને એટલું જો ન થયું હોત તો આપણે જે અત્યારે કથા સાંભળી રહ્યા છીએ, સુખદેવજી મહારાજ પરીક્ષિતને કથા કહી, સનત કુમારોને નારદજી કથા કહી અને ધંધુકારીને ગૌકર્ણ મહારાજ કથા કહી. એક જ કથામાં 3 કથાનું અમૃત પાન અને એ ભગવાનનું જો, એટલે વાત એ છે કે છેવાડાના માણસને જે મળી શકે એ જ કાંઈક કરી શકે. ભગવાન રામે શું કર્યું? આ વનવાસ સ્વીકાર્યો ને, કોઈને કાંઈ કીધા વગર. અને જે વ્યક્તિ જે સ્વીકાર ભાવ થઈ જાય કે તમે જે કીધું એ અમારા માટે બરાબર છે. આપણામાં નહીં, બાયુમાં જો આ કઈ કઈ માએ વચન માગ્યું, પણ સુમિત્રા કે કૌશલ્યા કાંઈ એને વઢ્યા? જાય તારો દીકરો, મારો દીકરો હું કામ જાય છે? આવા ડખા કર્યા નહીં, કારણ કે એવા એવા વિચારો ઘરમાં પડ્યા હોત તો એના ખોરડે રામ જન્મે જ નહીં ભલા. હે, એ ફાઉન્ડેશન જ એવું ન હોય છે. હે, અરે છોડો, ભગવાન રામ જયારે વનમાં જાય ને ભરતજી મહારાજ આવે અને આવીને માં કૌશલ્યા આગળ જે બોલે છે કે હે માં, હું તારા કોઠે જન્મો નથી, મેં ભૂલ કરી, કઈ કઈને ખોળે જન્મો, પણ મારી માએ જે રામને વનમાં મોકલ્યા, મારા માટે ગાદી માગી, એમાં જો એક ક્ષણભર મારી હા હોય અથવા તો મારો વિચાર પણ હોય, અને પછી જે કસમ સોગંદો ખાય કે ગૌચરણ વાળાનું પાપ, મદિરા પીધાનું પાપ, ઋષિ પત્ની સગર્ભા ઋષિ પત્નીના પેટમાં સરો ઘોકીને એનું મૃત્યુ કર્યાનું પાપ. અને ત્યારે માં કૌશલ્યા કહે છે, ભરત અમને દુખી ને હવે વધારે દુખી હું કામ કરો બાપ? અમને એટલો તો ભરોસો જ હોય કે મારી કઈ કઈને મારા ભરતનો એમાં વાક જ ન હોય, આ બધી લીલા તો મારો રામ કરતો હોય. સાહેબ, આ ભરોસાથી જે જીવતા પરસ્પર પ્રેમ કરતા જે શીખી જાય એ જ ભાગવતના અને રામાયણના શાસ્ત્રોના સંતોના અધિકારી બને. હજી તો આપણે તો તોય બાપુ સારું છે, અત્યારે ભગવાનની ખૂબ દયા છે. આ 21મી સદી નીતરા 23 વર્ષની ભર જવાન થઈ છે. આમાં હાલે લાગે ભાગવત ભાગવત, આ મોબાઈલ જોઈ મારી નાખ્યા. હે, તમે જે બોલો એનો ટુકડો ફટ દઈને મોકલી દે. અમે તો આમ કહેવા માંગતા, તું શું કહેવા માંગતો તું ઘેરે બે ભાઈ. ખરેખરો અત્યારે જે રોટલી ને ભાખરીઓ જે દાજે છે.